આગામી તારીખ 29/1/2024ને સોમવારના રોજ તળાજા મેમણ જમાત દ્વારા મિશન એજ્યુકેશનના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્થળ છે મસ્જિદે બિલાલની સામે, ગુલુભાઈની વાડી, સરતાનપર રોડ, તળાજા. સમય છે 8:30થી 11:30 સુધી રાખેલ છે. સાથે હિન્દુ મુસ્લિમ તમામ લોકો આ કાર્યક્રમમાં આવવા આમંત્રણ આપવામાં આવ્યું છે. સાથે આ સમગ્ર કાર્યક્રમ આપણી Talaja power news ચેનલમાં લાઈવ પ્રસારણ કરવામાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં.
જી, આપનો પરિચય?
મારું નામ છે ફિરોઝભાઈ સત્તારભાઈ ગીગાણી, હાલ મેમણ જમાત પ્રમુખ. આ એક આપણે આયોજન કર્યું છે, બિયારનું છે અને એજ્યુકેશન માટેનો પ્રોગ્રામ છે, તો સમસ્ત મુસ્લિમને હાજર રહેવા વિનંતી. ને આ પ્રોગ્રામ માટે ઘણા લોકો ઘણા પૈસા લે છે, પણ આપણે અલ્લાહના કરમથી પહેલી ફેરી ભાવનગર જિલ્લામાં કરી રહ્યા છે આ પ્રોગ્રામ. તો હરેક સમાજને આની અંદર શિરકત કરવી, આનાથી બહુ ઇન્શાલ્લાહ ફાયદો થશે. કેમ કે આની અંદર એજ્યુકેશન માટે જે આપણે મુનવ્વર જમાને બોલાવી રહ્યા છીએ એ બહુ મોટી હસ્તી છે અને એની કરતાં મોટી હસ્તી મૌલાના હુઝૈફા સાહેબ છે. તો આપણે એના સાંભળશું, આપણા દિલમાં થોડું ઘણું ઉતારશું ને ઇન્શાલ્લાહ એનાથી આપણી ઉમ્મતને સારો ફાયદો થશે. એ માટે બધાને.
અને આ તારીખ ને સમય ને કઈ રીતે ઓલી છે?
તારીખ 29 સોમવાર ને સાંજે 8:30થી 11:30 વાગ્યા સુધીનો પ્રોગ્રામ છે ને એની અંદર બધા લોકોને ફરજિયાત આવવા વિનંતી.
જી, આપનો પરિચય?
અયુબભાઈ ફારૂકભાઈ ઇંગોરા, હાલ તળાજા મેમણ જમાતના ઉપપ્રમુખ. અત્યારે આપણે જે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ મોટિવેશનનો, ખાસ એજ્યુકેશન માટે, ઓલ સમાજ માટે આપણે આ પ્રોગ્રામ કરીએ છીએ, હિન્દુ મુસ્લિમ બધાય માટે. આપણે અત્યારે તો સમજી લો 29/1/2024 ને રાત્રે 8:30થી 11:30 સુધીનો પ્રોગ્રામ છે ને હરેક સમાજને આમંત્રણ છે. ને ખાસ સ્ટુડન્ટ માટે સ્પેશિયલ આ પ્રોગ્રામ છે કે ભાઈ સ્ટુડન્ટને તો ખાસ લાવે, કેમ કે આની અંદર ખાસ આપણે સ્ટુડન્ટને લાવશું તો આપણે આગળ એજ્યુકેશનમાં શું કરવું, આપણે એના માટે છોકરાઓને ગાઈડ કરી શકશું. તો આના માટે ખાસ છોકરાઓને તો ખાસ લાવે.
જી, આપનો પરિચય?
મારું નામ મુન્નાભાઈ એટી, તળાજા મેમણ જમાત કારોબારી સભ્ય.
હા, શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ભાઈ?
કાર્યક્રમ આપણે એજ્યુકેશન માટે ખાસ રાખેલો છે, જે મુનવ્વર જમા સાહેબ આવી રહ્યા છે, તો એ કાર્યક્રમ આપણે 1/2/2024ને સોમવારે 8:30થી 11:30 કલાકે રાખેલ છે. તો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમસ્ત તળાજા મુસ્લિમ સમાજના લોકો ખાસ હાજરી આપે, તેમજ આજુબાજુના ગામવાળા પણ ખાસ હાજરી આપે. આ કાર્યક્રમ આપણે તમામ વર્ગના લોકો માટે રાખેલ છે, હિન્દુ મુસ્લિમ બધા માટે.
જી, આપનો પરિચય?
અયુબભાઈ યુનુસભાઈ કાચલિયા, તળાજા મેમણ જમાતના કારોબારી સભ્ય.
હવે આજે આગામી કાર્યક્રમ જે ગોઠવણો છે એમાં શું છે?
એ ખાસ તો એજ્યુકેશન માટે ગોઠવેલો છે 29/1/2024ના રાત્રે 8:30થી 11:30 કલાકે. અને આ જગ્યા બહુ વિશાળ જગ્યા છે અને લેડીઝ અને જેન્ટ્સ માટે બે માટે આ પ્રોગ્રામ છે. ગુલુભાઈની વાડીમાં પ્રોગ્રામ ગોઠવેલો છે અને વિશાળ જગ્યા છે, એટલે સમસ્ત મુસ્લિમ સમાજને ખાસ નમ્ર અપીલ છે કે આવવાની કોશિશ કરે.
જી, આપનો પરિચય?
મારું નામ ઇરફાનભાઈ વલીવા મલાડા, તળાજા મેમણ જમાતના કારોબારી સભ્ય. આ અમારે એક મિશન એજ્યુકેશન પ્રોગ્રામ છે, મુનવર જમા સાહેબ અને ઉજેવા વસ્તાની સાહેબનો 29/1/2024 અને સોમવારનો પ્રોગ્રામ છે આ. ને આમાં વ્યસન મુક્તિનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. તો વ્યસન મુક્તિ માટે આજે મુનવર જમા સાહેબ જે છે એ બહુ સારા માણસ છે ને કોઈ એવા માણસો હોય આપણા ધ્યાનમાં તો એને વ્યસન મુક્તિ માટે લાવવા અહીંયા બસ.